હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો અને આજે ફરી એક મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે પાનકાર્ડ એપ્લાય કરવાનું છે, તો જે હું તમને વેબસાઇટ ડિસ્ક્રિપ્શનમાં કહું છું તે તમારે ક્લિક કરી દેવાની છે. ત્યારબાદ ઓપન કરી લેવાની છે, તો તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવી જાય. તો સૌથી પહેલાં એપ્લિકેશન ટાઈપ, એપ્લિકેશન ટાઈપમાં આપણે નવું પાન એપ્લાય કરવાનું છે. તો ત્યારે આપણે જે ઇન્ડિયન સિટીઝનનું હોય છે તો તેમાં આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ કેટેગરી આપણે જોઈ લેવાની છે, તો કે ઇન્ડિવિજ્યુઅલ, અને એપ્લિકેશન ઇન્ફોર્મેશનમાં ટાઇટલ શ્રી, શ્રીમતી એવું બધું હોય છે, તો તેમાં તમારે જે કરવું હોય તે કરી લેવાનું છે જે અકોર્ડિંગ પ્રમાણે. લાસ્ટ નેમ, ફર્સ્ટ નેમ અને મિડલ નેમ, આ ત્રણેય નેમ તમારે આમાં આ બોક્સમાં દાખલ કરી દેવાના છે. ત્યારબાદ તમારી ડીઓબી એટલે કે જન્મ તારીખ આમાં તમારે દાખલ કરી લેવાની છે. ત્યારબાદ ઈમેલ આઈડી અને છેલ્લે એક મોબાઈલ નંબર તમારે આ બોક્સમાં ટાઈપ કરીને ફિલ કરી દેવાનો છે. ત્યારબાદ ટીક માર્ક કરીને એક આઈ એમ not a robot ઉપર ક્લિક કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ એક નવું ઇન્ટરફેસ આવશે અને ટોકન નંબર તમારી સામે આવી જાય, જેમ કે તમારે આને સેવ કરીને રાખવાનો છે. તો ત્યારબાદ આપણે continue with P A N application form ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ કંઈક ઓનલાઈન પાન એપ્લિકેશનનું આપણી સામે ઇન્ટરફેસ આવી જાય. તો કંઈક આ બધી વિગતો આપણે નાખી દેવાની છે, જે પાંચ સ્ટેપમાં હોય છે. તો સૌથી પહેલાં તો આપણે હવે અહીંયા એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે, જેમ કે ઈ સાઇન. તો સબમિટ અ સ્કેન ઇમેજ, તો તમારે ઈ સાઇનનું જે બટન હોય છે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેમ કે તમે જે પાન કાર્ડ ઉપર ઈ સાઇન જે સહી કરેલી હોય તે આવી જશે ફિઝિકલી. ત્યારબાદ તમારે આધાર કાર્ડના જે લાસ્ટ ચાર આંકડા હોય છે, લાસ્ટ ચાર આંકડા, તેને આપણે આ બોક્સમાં ફિલ કરી દેવાના છે. ત્યારબાદ નેમ એઝ પર આધાર, આધાર કાર્ડમાં જે તમારું નામ હોય તે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું છે. ત્યારબાદ તમારું સરનેમ, ફર્સ્ટ નેમ અને મિડલ નેમ આ તમારે આની અંદર દાખલ કરી દેવાનું છે. પછી ફર્સ્ટ નેમ અને સરનેમ આમાં નાખી દેવાનું છે, આ મોટા જે બોક્સ હોય છે તેમાં ફર્સ્ટ નેમ, સરનેમ રેડી. ત્યારબાદ તમારે ડીઓબી એટલે કે જન્મ તારીખ નાખી દેવાની છે. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અધર નેમ, તમારું જો બીજું કોઈ નેમ હોય, બીજું અલગથી કાંઈક નિકનેમ હોય તો તમે આમાં યસ કરી શકો છો અથવા નો કરી દેજો. પછી ફાધર નેમ અને તેની સરનેમ કરવાની છે, તો કે ફાધરનું લાસ્ટ નેમ, ફાધરનું ફર્સ્ટ નેમ અને ફાધરનું જે મિડલ નેમ હોય છે તે આ બોક્સ ત્રણેયમાં નાખી દેવાનું છે. ત્યારબાદ મધરનું લાસ્ટ નેમ આમાં ઓપ્શનલ છે, તમે નાખી શકો અથવા નાખવું હોય તો નાખવાનું, ફરજિયાત નથી, મરજિયાત છે એટલા માટે.
ત્યારબાદ તમારે પાન કાર્ડમાં લાસ્ટમાં મધરનું નામ તમારે નાખવું છે કે ફાધરનું નામ, તો આપણે ફાધર ઉપર સિલેક્ટ કરી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ તમારી સામે સોર્સ ઓફ ઇન્કમનું એક બટન આવી જાય, એટલે કે ઇન્ટરફેસ આવી જાય. તો તમે કઈ કેટેગરી, એટલે કે સેલરીમાં છો, પછી ખુદનો બિઝનેસ હોય તો ઇન્કમ ફ્રોમ બિઝનેસમાં તમે ક્લિક કરી શકો છો. ત્યારબાદ ઇન્કમ અધર્સ આવશે, તો આપણે સ્ટુડન્ટ માટે બનાવવાનું છે એટલે કે નો ઇન્કમ આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ એડ્રેસ ફોર કમ્યુનિકેશન, તો આપણે રેસિડેન્ટ ઉપર ક્લિક કરી દઈશું અથવા ઓફિસમાં હોવ તો ઓફિસમાં કરી દઈશું. ત્યારબાદ રેસિડેન્ટનું એડ્રેસ ફિલ કરવાનું છે. જ્યાં તમે રહેતા હોવ ત્યાં તમારે જે હોય છે એડ્રેસ તેને આપણે ફિલ કરી દેવાનું છે. જેમ કે વિલેજ હોય, સિટી હોય, તો આપણે તેને આપણે ફિલ કરી દઈશું. અને પોસ્ટ ઓફિસનું કઈ બાજુ છે, એટલે કે પોસ્ટ ઓફિસ આવે છે ત્યાં, તો તેનું પણ તમારે એડ્રેસ આમાં નાખી દેવાનું છે. ટાઉન છે, સિટી છે, કન્ટ્રી, પછી સ્ટેટ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે સ્ટેટ સ્ટેટ તે તમ જે તમારું હોય ત્યાં તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ પિનકોડ આમાં નાખી દેવાનો છે અને જીઆઈપી કોડ. પછી ઓફિસ એડ્રેસ, જો ઓફિસ એડ્રેસમાં તમારે નાખવું હોય તો નાખી શકો છો. તમે ઉપરની સાઈડ ઓફિસનું સિલેક્ટ કર્યું હોય તો તમારે ફરજિયાત નાખવું પડશે. ત્યારબાદ ટેલિફોન નંબર અને ઈમેલ આઈડી ડિટેલ, તો તમારે કન્ટ્રી આઈએસડી કોડ હોય છે, એટલે કે આપણે જે મોબાઈલ નંબર હોય છે તેનો કોડ આમાં નાખી દેવાનો છે, જે લાસ્ટમાં બે આંકડાનો હોય છે. ત્યારબાદ ટેલિફોન નંબરને આપણે નાખી દેવાનો છે તેમાં. ત્યારબાદ ઈમેલ આ બોક્સમાં નાખી દેવાની છે. ત્યારબાદ તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ત્રીજું સ્ટેપ ખોલીને આવી જાય, તો કે area code, A Q type, range code એવું બધું આવી જાય. ટાઈપ, પછી રેન્જ કોડ છે, પછી ક્યુ નંબર છે. તો તમારે તો હવે આ હું તમને બતાવવાનું છું કે કેવી રીતે આને ફિલ કરવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે ઇન્ડિયન સિટીઝનમાં સિલેક્ટ કરી લેવી, સ્ટેટ આપણું સિલેક્ટ કરી લઈશું સૌથી પહેલાં તો જે તમારું સ્ટેટ હોય, અને ત્યારબાદ સિટી આપણે સિલેક્ટ કરી લેવાનું છે. સિટી સિટી સિલેક્ટ કર્યા બાદ એરિયા અને તમે કયા એરિયામાં રહ્યો છો ત્યાં બોક્સમાં ફિલ કરી દેવાનું છે. ત્યારબાદ પેસ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારે અહીંયા એક એડી કોડ અહીંયા આવી જાય આપણી સામે, તો જે તમારા એડ્રેસ પ્રમાણે અકોર્ડિંગ પ્રમાણે હોય તે તમારે આ જે રાઉન્ડનું બટન છે તેને તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. તો તમારે ઓટોમેટિક આ જે ઉપરનું હતું તે ફિલ થઈ જશે ઓટોમેટિક. તો આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ ચોથું સ્ટેપ ખુલી જાય આપણી સામે. તો સૌથી પહેલાં ડોક્યુમેન્ટ પ્રૂફ આઈડેન્ટિટી, આપણી પાસે કઈ પ્રૂફ છે, તો આપણે સૌથી પહેલાં તો જે તમારી પાસે આ ડોક્યુમેન્ટમાંથી પ્રૂફ હોય તેને સિલેક્ટ કરી લેવાનું છે, જેમ કે આપણું આધાર કાર્ડ. ત્યારબાદ તમારું એડ્રેસ પ્રૂફ, તો તેમાં પણ આપણે આધાર કાર્ડને સિલેક્ટ કરી લઈશું.
ત્યારબાદ તમારું પ્રૂફ ઓફ ડીઓબી, તો તમારી જન્મ તારીખમાં પણ આધાર કાર્ડ સિલેક્ટ કરજો, કારણ કે એ કોમન વસ્તુ છે, સારી વસ્તુ છે. ત્યારબાદ ફર્સ્ટ નેમ સર્વર એટલે કે સરનેમ, ફર્સ્ટ નેમ સરનેમ, તો હિમસેલ્ફ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ પ્લેસ, કયો પ્લેસમાં તમે રહો છો તેનું તમારે ફિલ કરી દેવાનું છે. ત્યારબાદ તમારો એક ફોટો અપલોડ કરવો પડશે, એ મિનિમમ પચાસ કેબીનો હોવો જોઈએ. તો તમે તમારા કોમ્પ્યુટરમાંથી કરી શકો છો અથવા મોબાઈલથી તમે પણ કરી શકો છો અપલોડ. તો આપણે કરી દીધું છે હવે. ત્યારબાદ સિગ્નેચરનો ફોટો તમને કહે છે, એ પણ મિનિમમ પચાસ કેબીનો હોવો જોઈએ, તો આપણે તેને પણ અપલોડ કરી દીધું છે તે ફોટાને. ત્યારબાદ ડોક્યુમેન્ટ એપ્રુવડ, તો અપલોડિંગ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેમ કે આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરેલું હતું, તો તેનું આપણે જે પીડીએફ હોય છે, જેપીજી હોય છે, તે મિનિમમ ત્રણસો કેબીનું હોવું જોઈએ. તેની ઉપર આપણે ક્લિક કરી દઈશું, એટલે કે આને અપલોડ કરવાનું રહેશે તે ડોક્યુમેન્ટને, અને પછી સબમિટ બટન ઉપર ક્લિક કરી દઈશું. તો પછી આપણી સામે personal detail, your application submitted, please confirm detail. તો હવે આ ડિટેલ કન્ફર્મ કરવાની છે. તો હવે જે તો હવે આધાર કાર્ડના જે આઠ આંકડા જે સૌથી પહેલાં હોય છે તે આપણે તમારે આ બોક્સમાં ફિલ કરી દેવાના છે. ત્યારબાદ આ બધી વિગતો તમારે જાતે ભરવી પડશે અને આ બધી વિગત ભર્યા બાદ પ્રોસીડનું બટન આવી જાય, તો તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે, તો તમારે તેની ફીસ ચૂકવવી પડશે. તો આપણે ચૂકવવી અત્યારે તો એકસો ને છ રૂપિયા જેવું કંઈક ચાર્જ લાગશે, તો તમારે તેને ચૂકવવું પડશે. ત્યારબાદ કંઈક એક ટીકમાર્ક કરીને પ્રોસીડ ટુ પેટીએમ ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ પે ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ તમે કયા મેથડથી પે કરવા માંગો છો તેનું બટન આવી જાય, જેમ કે આપણે યુપીઆઈ દ્વારા કરવાનું છે, એટલે કે ક્યુઆર કોડ દ્વારા. તો આપણે પેમેન્ટને કમ્પ્લીટ કરી લીધું છે. તો હવે આપણે આવું કંઈક ઇન્ટરફેસ આવી જાય, પછી કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આધાર ઓથેન્ટિકેશન ઓથેન્ટિકેશન રેડી, હા, તો તેને પણ આવું બધું ટિકમાર્ક કરીને તમારે ફિલ કરી દેવાનું છે. ત્યારબાદ ઓટીપી જનરેશનનું જે બટન આવશે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારી સામે એક ઓટીપી આવશે, તેને તમારે આમાં ફિલ કરી દેવાનું છે અને સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ટુ ઈ સાઇન જે તમારી પાસે બોક્સ આવશે તેને ક્લિક કરીને પાછું એક નવું ઓટીપી આવશે, તેને તમારે આમાં દાખલ કરી દેવાનો છે. ઓટીપી નહીં આવે પણ તમારે એક નામ આવશે, આધાર કાર્ડ નંબર તેમાં ફિલ કરી દેવાનું છે. ત્યારબાદ ઓટીપી સેન્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે.
ત્યારબાદ જે તમે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે તેની ઉપર ઓટીપી આવશે, તે છ આંકડાનો ઓટીપી આમાં દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ વેરીફાઈ ઓટીપી બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવી જાય, જેમ કે તમારું પાન કાર્ડનું એપ્લિકેશન ફોર્મ સબમિટ થઈ ગયું છે. તો હવે તમારા ટૂંક સમયમાં પાનકાર્ડ તમારી પાસે આવી જાય. તો આપણે સૌથી પહેલાં તો આ જે ફોર્મ આવેલું છે તેને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને આ ફોર્મમાં જે પાસવર્ડ હોય છે તે તમારા ડીઓબી પ્રમાણે હોય છે. તો બસ મિત્રો, આવી જ રીતે આપણે પાનકાર્ડ નવું કઢાવવા માટે એપ્લિકેશન ફોર્મ ઓનલાઈન કરી શકીએ છીએ, જેમ કે મોબાઈલ દ્વારા અને કમ્પ્યુટર દ્વારા. તો બસ આવી રીતે કરવાનું છે. તો બસ આ વિડીયોમાં એટલું જ તે. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આના વિડીયોને લાઇક, શેર કરી નાખજો અને અમારી ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય.